જુઓ ભાઈ, જ્યારે આપણે બાગેશ્વર ધામ Dhirendra Krishna Shastri અને બરેજા ધામમાં મેલડીની વાત કરીએ છીએ, ત્યારે આ કોઈ સામાન્ય મુકાબલો નથી. આ બે અલગ અલગ શક્તિઓ, અલગ અલગ પરંપરાઓ અને અલગ અલગ ન્યાયની પદ્ધતિઓ વચ્ચેનું એક દિવ્ય સંયોજન છે. ચાલો સમજીએ કે આ બંને ધામ વચ્ચે શું તફાવત છે અને બંનેનું સામર્થ્ય શું છે. એક. શક્તિનું સ્વરૂપ, પાવર સ્ટાઇલ. બાગેશ્વર ધામ, અહીં હનુમાનજી બાલાજીની કૃપા છે. ધીરેન્દ્ર શાસ્ત્રીજી રામભક્ત હનુમાનજીની શક્તિથી લોકોના મનની વાત જાણી લે છે અને અરજી સ્વીકારે છે. આ સાત્વિક અને પવિત્ર શક્તિનો પ્રભાવ છે. બરેજા ધામ, અહીંમાં મસાણી મેલડીની પ્રચંડ શક્તિ છે. માં મેલડી એ રૌદ્ર અને તામસી શક્તિની દેવી છે, જે સ્મશાનમાં વાસ કરે છે. અહીં ન્યાય ખૂંખાર અને રોકડો હોય છે. બે. ન્યાય કરવાની પદ્ધતિ, જસ્ટિસ મેથડ. બાગેશ્વર ધામ પરચો, અહીં કાગળ પર પરચો લખાય છે. તમારી સમસ્યા તમે બોલો એ પહેલા શાસ્ત્રીજી કાગળ પર લખી દે છે. અહીં સમાધાન મંત્રો અને આશીર્વાદથી થાય છે. બરેજા ધામ હાકોટો, અહીં માં મેલડીની સાંકળ ખખડે છે. અહીં કોઈ કાગળની જરૂર નથી. અહીં ભુવાજીના માધ્યમથી માં પોતે હાકોટો કરે છે. જો પાપી હોય તો એનો નાશ થાય અને જો ભોળો ભગત હોય તો એનો ઉદ્ધાર થાય. ત્રણ. મુકાબલાની દ્રષ્ટિએ, the face of. જો આપણે કલ્પના કરીએ કે આ બંને શક્તિઓ સામસામે હોય, તો હનુમાનજી એ પરમ જ્ઞાની અને સંયમનું પ્રતીક છે. માં મેલડી એ ન્યાય અને રક્ષણની પ્રચંડ જ્વાળા છે. શાસ્ત્રો મુજબ હનુમાનજી અને મા શક્તિ દેવી બંને એકબીજાના પૂરક છે. હનુમાનજી રુદ્ર અવતાર છે અને મા મેલડી શિવની લાડકી છે. એટલે આ મુકાબલો નહીં, પણ શિવ અને શક્તિનો સંગમ છે. ચાર. ભક્તો માટે શું? બાગેશ્વર ધામ એવા લોકો માટે છે જેમને આધ્યાત્મિક માર્ગદર્શન અને હનુમાનજીની ભક્તિમાં શ્રદ્ધા છે. બરેજા ધામ એવા લોકો માટે છે જેઓ અન્યાયથી પીડિત છે અને જેમને ખૂંખાર ન્યાયની અપેક્ષા છે. નિષ્કર્ષ, the conclusion. Bageshwar ધામમાં પરચો મળે છે, જ્યારે બરેજા ધામમાં પરચો અને પછાડો બંને મળે છે. બાગેશ્વર ધામમાં ભૂત પિશાચ નિકટ નહીં આવે નો મંત્ર ગુંજે છે. બરેજા ધામમાં સાંકળનો ખખડાટ સાંભળીને કાળ પણ રસ્તો બદલી નાખે છે. બાગેશ્વરની ગદા ભલે અસુરોનો નાશ કરે, પણ મેલડીની સાંકળ તો પાપીના નસીબના લેખ પણ ભૂંસી નાખે. તમે આ બંનેમાંથી કયા ધામને વધુ માનો છો? બરેજા ધામની મા મેલડી એટલે ગુજરાતનું એવું જાગતું ધામ, જ્યાં ન્યાય માટે કોઈ વકીલ કે દલીલની જરૂર નથી પડતી. અહીં માં ખુખાર એટલા માટે કહેવાય છે, કારણ કે એનો ન્યાય રોકડો છે અને એનો હાકોટો કાળના કાળને પણ થથરાવી દે તેવો છે. બરેજા ધામ અને મા મેલડીના પ્રતાપ વિશેની કેટલીક અત્યંત પ્રચંડ વાતો.
એક. ન્યાયની ખુલ્લી કચેરી. બરેજાના ઓટલે મા મેલડીની એવી કચેરી ભરાય છે જ્યાં માણસના મનનો મેલ પણ માં વાંચી લે છે. કહેવાય છે કે જે કેસ દુનિયાની કોઈ અદાલતમાં ના ઉકેલાય, એનો ચુકાદો માં મેલડી સાંકળના એક ખખડાટથી લાવી દે છે. માં અહીં ખૂંખાર ન્યાયાધીશ તરીકે પૂજાય છે. બે. બત્રીસ મણની સાંકળનો પરચો. બરેજામાં મા મેલડીની સાંકળનો વિશેષ મહિમા છે. જ્યારે અધર્મ વધે અથવા કોઈ ભગત પર આફત આવે, ત્યારે માની આ અદૃશ્ય સાંકળ હવામાં વીંઝાય છે. આ સાંકળનો અવાજ દુષ્ટો માટે કાળ છે અને ભક્તો માટે અભયદાન છે. ત્રણ. મસાણીનું પ્રચંડ રૂપ. બરેજામાં મા મેલડી મસાણી સ્વરૂપે બિરાજે છે. સ્મશાનની ભભૂતિ એનું ઘરેણું છે અને કાળી કામળી એનું વસ્ત્ર. આ રૂપ પાપીઓ માટે ભયાનક છે, પણ જે નિર્દોષ છે એના માટે મા માંડવડાની છાયા જેવી શીતળ છે. ચાર. માનો પ્રચંડ સંદેશ, બોધ. મા મેલડી બરેજાના ધામમાંથી એક જ વાત શીખવે છે: સત્ય. ગમે તે થાય, સત્યનો સાથ ના છોડવો. ગરીબની રક્ષા, કોઈ લાચારના આંસુ ના પાડવા, કારણ કે ગરીબના આંસુમાં મેલડી બેઠી હોય છે. અહંકારનો નાશ, જે હું પદમાં રાચે છે એને માં ધૂળમાં મેળવી દે છે. બરેજાવાળી મેલડી માટે પ્રચંડ પંક્તિઓ. બરેજાના પાદરે જેની સાંકળના શોર છે, દુનિયામાં એના નામનો બહુ મોટો જોર છે. ન્યાય માંગવા જવું ના પડે કોઈ અદાલતની બહાર, જ્યાં બેઠી હોય મારી બરેજાવાળી ખૂંખાર. જ્યારે આપણે બાગેશ્વર ધામ, બાલાજી હનુમાન અને બરેજા ધામમાં ખૂંખાર મેલડીની તુલના કરીએ છીએ, ત્યારે આ મુકાબલો બે શક્તિઓ વચ્ચેનો નહીં, પણ બે અલગ અલગ ન્યાય પદ્ધતિઓ વચ્ચેનો દિવ્ય સંગમ છે. એક તરફ કળિયુગના જાગતા દેવ હનુમાનજી છે, તો બીજી તરફ રોકડો ન્યાય કરનારી સ્મશાનની દેવીમાં મેલડી છે. શક્તિ અને ન્યાયનો મુકાબલો. વિશેષતા: બાગેશ્વર ધામ, બાલાજી, બરેજા ધામ, મા મેલડી. મુખ્ય દેવ હનુમાનજી, બાલાજી, મા ખૂંખાર મેલડી. ન્યાયની રીત: પરચો, પેપર સ્લિપ, શાસ્ત્રીજી કાગળ પર સમસ્યા લખી આપે છે. હાકોટો, સાઉન્ડ ચેનમાં ની સાંકળ ખખડે અને આદેશ સંભળાય. સ્વરૂપ: પરમ સાત્વિક અને સુરક્ષક, અત્યંત રૌદ્ર, ખૂંખાર અને રક્ષક. સ્થળ: મધ્યપ્રદેશ, છતરપુર, ગુજરાત, બરેજા. શક્તિનો સ્ત્રોત: ભક્તિ અને મંત્ર, રામનામ, તપ અને સ્મશાનનો વૈરાગ્ય. એક. બરેજા ધામની ખૂંખાર શક્તિ. બરેજાની મેલડીને ખૂંખાર એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તે વ્યાજ સાથે ન્યાય કરવામાં માને છે. જો કોઈ ભક્ત સાચો હોય અને એની ઉપર કોઈ આફત આવે, તો મા મેલડી એના માટે કાળનું રૂપ ધારણ કરી લે છે. અહીં દલીલો નથી ચાલતી, અહીં માત્ર સાંકળનો ઝાટકો ચાલે છે. જે કામ દુનિયાની કોઈ અદાલત નથી કરી શકતી, તે માં મેલડી પળવારમાં કરી આપે છે.
બે. બાગેશ્વર ધામનો દિવ્ય દરબાર. બાગેશ્વર ધામના હનુમાનજી બાલાજી ભક્તોના મનના વિચારો જાણીને એમને સાચા માર્ગે વાળે છે. તે અરજી સ્વીકારે છે અને હનુમાનજીની શક્તિથી ભૂત, પ્રેત અને નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. આ એક આધ્યાત્મિક ચેકઅપ જેવું ધામ છે. મુખ્ય તફાવત: પરચો વિરુદ્ધ પછાડો. બાગેશ્વર ધામમાં તમારી સમસ્યાનું નિદાન કાગળ પર થાય છે. બરેજા ધામમાં પાપીનો વિનાશ પછાડ, ઝટકાથી થાય છે. બાગેશ્વર ધામમાં હનુમાનજી રક્ષક છે, જ્યારે બરેજા ધામમાં મા મેલડી ન્યાયાધીશ છે. નિષ્કર્ષ: આ બંને વચ્ચે મુકાબલો શક્ય નથી, કારણ કે હનુમાનજી રુદ્ર અવતાર અને મા મેલડી શક્તિ સ્વરૂપ, બંને એકબીજાના પૂરક છે. મા મેલડી શિવની લાડલી છે અને હનુમાનજી શિવના અવતાર છે. બાગેશ્વર ધામમાં રામ નામનો નાદ ગુંજે છે, જ્યારે બરેજામાં માની સાંકળનો હાકોટો ગુંજે છે. શું